નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આગામી દિવસો દરમિયાન વરસાદની ગતિવિધિ કેવી રહેશે, કયા વિસ્તારમાં વરસાદનું જોર વધુ રહેશે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોશું. તો સૌ પહેલા આપણે સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ડિપ્રેશન સિસ્ટમ છે તે હવે ક્રમશઃ પશ્ચિમ ઉત્તર દિશા તરફ આગળ વધી અને છત્તીસગઢ અને લાગુ ઓડિશાના ભાગો નજીક આવી ગઈ છે. તો જે યાગી નામનું વાવાઝોડું હતું તે સિસ્ટમ પણ ક્રમશઃ આગળ વધી અને હવે તે ખાસ કરીને મ્યાનમારના ભાગો નજીક આવી ગઈ છે. મ્યાનમારની અંદર એન્ટર થઈ ગઈ છે. સિસ્ટમ હવે નબળી પડી અને ડિપ્રેશન સેન્ટર જે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, પરંતુ આ સિસ્ટમ અત્યંત ધીમી ગતિએ ચાલવાને કારણે જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તેની સાથે હજી સુધી ભેગી થઈ નથી, પરંતુ આવતીકાલે આ સિસ્ટમ છે તે બાંગ્લાદેશના ભાગો નજીક આવી જશે અને ત્યારબાદ તે ભારતના ભાગોમાં એન્ટ્રી કરશે. જોકે ત્યાં સુધીમાં તે વધુ નબળી પડી જશે. તો ખાસ કરીને ચોમાસું ધરીની વાત કરીએ તો ચોમાસું ધરી રાજસ્થાનના બિકાનેરથી પસાર થઈ રહી છે, ત્યારબાદ કોટા, ગુના, સગર અને ત્યારબાદ ડિપ્રેશન સેન્ટર ઓડિશા અને લાગુ છત્તીસગઢના ભાગો નજીક છે, ત્યાંથી પસાર થઈ અને પુરીના ભાગો પરથી પસાર થઈ બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસું ધરી જઈ રહી છે. તો આ તો થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, ખાસ કરીને આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે વિશેની પણ વાત કરીશું. તે પહેલા આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશે વાત કરીએ તો આજે ખાસ કરીને ગઈકાલે પણ આગાહી મુજબ જે ગુજરાત રિજનના ભાગો છે તેમાં સારામાં સારો વરસાદ જોવા મળ્યો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો હતા. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો. ત્યારે આજે ગુજરાત રિજનના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં વધારો થશે, જેનું મુખ્ય કારણ છે કે જે સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધી રહી છે અને તેનો ટપ છે છેક ગુજરાતના ભાગો છે, ગુજરાત રિજનના ભાગો ત્યાં સુધી લંબાઈ રહ્યો છે, જેના પરિણામે વરસાદની ગતિવિધિમાં વધારો થશે ગુજરાત રિજનના ભાગોમાં. તો આજે દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ સેન્ટર જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે તેમાં તમામ સેન્ટરોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને સીમિત સેન્ટરોમાં ભારે વરસાદની શક્યતાઓ આવનારી ચોવીસ કલાકની અંદર રહેશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આવનારી ચોવીસ કલાકમાં વરસાદની ગતિવિધિ સારી એવી રહેશે. ગઈકાલે પણ પૂર્વ ગુજરાતમાં આપણે સૌથી વધુ શક્યતા વ્યક્ત કરી હતી, તો તે ભાગોમાં જોરદાર વરસાદ પડ્યો હતો. ત્યારે આજે પણ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાઓ છે તેમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને જે પૂર્વ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં ભારે વરસાદની શક્યતાઓ રહે છૂટાછવાયા ભાગોમાં.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિ ઓછી રહેશે, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ ખાસ કરીને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં જોવા મળી શકે છે. જોકે વરસાદની ગતિવિધિ જે ગુજરાતી રિજનના ભાગો છે તેના કરતાં છૂટી છવાઈ હશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળશે, પરંતુ સૌથી વધુ શક્યતાઓ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે તેમાં રહેશે. તો ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને રાજસ્થાન બોર્ડર કાંઠાના જિલ્લાઓ છે તેમાં વધુ શક્યતાઓ રહેશે, જેમાં મહેસાણા, પાલનપુર, ઈડર, ખેડબ્રહ્મા, અરવલ્લી, મહેસાણા આજુબાજુનો ભાગ છે. આ ભાગોમાં હળવો મધ્યમ અને કોઈ કોઈ સેન્ટર, એકલ લોકલ સેન્ટરોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ રહે. બાકીના જિલ્લાઓ છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. કચ્છના ભાગોમાં ખાસ મોટી શક્યતાઓ જણાતી નથી. એકંદરે વાતાવરણ શુષ્ક રહેશે, ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા પડી જાય, બાકી વરસાદની ગતિવિધિ ઓછી રહે. તો આ પ્રકારની વરસાદની ગતિવિધિ આજનો દિવસ દરમિયાન રહેવાની શક્યતાઓ છે. હવે વાત કરીએ આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેશે. તો મિત્રો, ખાસ કરીને ડિપ્રેશન સિસ્ટમ ક્રમશઃ આગળ વધી અને મધ્યપ્રદેશને લાગુ જે દિલ્હીના ભાગો નજીક આવી જશે અને આનો ટ્રફ છે તે ગુજરાતના ભાગો સુધી લંબાશે. પરંતુ આ સિસ્ટમને વધુ આગળ વધવા માટે આપણે અગાઉ કહ્યું તેમ એન્ટી યુએસી નડતરરૂપ બનવાનું હોવાથી આ સિસ્ટમ વધુ આગળ નહીં વધે. જે મધ્ય ભારતના ભાગો છે, મધ્યપ્રદેશને લાગુ દિલ્હીના ભાગો સુધી આ સિસ્ટમ આવશે, પરંતુ ત્યાં આ સિસ્ટમ સ્થિર થશે. તો સાથે સાથે આ સિસ્ટમ ક્રમશઃ આગળ વધતી હશે ત્યારે જે મ્યાનમાર નજીકવાળી સિસ્ટમ પણ આ સિસ્ટમમાં ભળી જશે. એટલે આમ જોવા જઈએ તો આજથી ત્રણ ચાર દિવસ સુધી ગુજરાત રિજનના ભાગોમાં અનેક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. મુખ્યત્વે વરસાદની ગતિવિધિ તેર તારીખ સુધી ગુજરાત રિજનના ભાગોમાં વધઘટ સાથે જોવા મળશે અને ગુજરાત રિજનના ભાગોમાં આગામી સમય એટલે કે તેર ચૌદ તારીખ સુધીના સમયગાળા દરમિયાન હળવો મધ્યમથી ભારે વરસાદ છૂટાછવાયા ભાગોમાં યથાવત રહેશે. અને સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ તેર તારીખ સુધીના સમયગાળા દરમિયાન ઝાપટા, અમુક સીમિત સેન્ટરોમાં હળવો વરસાદ અને કોઈ કોઈ સેન્ટરો હોય જ્યાં ભારે વરસાદ, મધ્યમ વરસાદ પડી જાય. એટલે આ પ્રકારે છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રના ભાગોમાં રહેશે. ત્યારબાદ એકંદરે વાતાવરણ શુષ્ક થવાની શક્યતાઓ ગુજરાતના ભાગોમાં પણ દેખાઈ રહી છે. વરસાદની ગતિવિધિ વધુ ઘટી શકે છે તેર ચૌદ તારીખ પછીથી. એકંદરે વાતાવરણ ગુજરાતના ભાગોમાં પણ શુષ્ક થતું જણાશે. જેમ હાલ પશ્ચિમ રાજસ્થાનના ભાગો અને પાકિસ્તાનના ભાગોમાં એન્ટી યુએસસીના પવનોને કારણે એકદમ સૂકું વાતાવરણ છે તે પ્રકારની સ્થિતિ બની શકે છે. તો સતત તમારા સુધી અપડેટ પહોંચાડતા રહેશું, ત્યાં સુધી અમારી સાથે જોડાઈ રહેજો. આભાર.